નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા ખેડૂતો માટે ઉપયોગી ફરીથી એક નવો પરિપત્ર છે તે જાહેર કરવામાં આવેલો છે. તો આ પરિપત્ર વિશે માહિતી મેળવીએ તે પહેલા વિડીયો ગમે તો લાઈક અને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, આજે લેટર છે તે ખેતી નિયામકની કચેરી, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા લખવામાં આવેલું છે, જે ખરીફ 2025-26માં પ્રાઇસ સપોર્ટ સ્કીમ એટલે કે પીએસએસ હેઠળ જે મગફળી, મગ, અડદ અને સોયાબીનની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવે એમ છે, તે બાબતનો કંઈક લેટર લખવામાં આવેલું છે. તો આપણે વિગતવાર માહિતી મેળવીએ તો કે સવિનય ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું કે સરકારશ્રી દ્વારા ખરીફ 2024-25માં પ્રાઇસ સપોર્ટ સ્કીમ એટલે કે પીએસએસ હેઠળ જે મગફળી, મગ, અડદ અને સોયાબીનની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવી એમ છે, તો તેમાં રાજ્યમાં નોડલ એજન્સી તરીકે Gujarat State Cooperative Marketing Federation Limited, Indi Agro Consortium Producer Company Limited, Gandhinagar અને 10 Sabarkantha District Cooperative Castor Oil Seed Growers Union Limited યુનિયનને નિમણૂક છે તે કરવામાં આવેલી છે. વાત કરી લઈએ મિત્રો, જે ખરીફ 2025-26માં ટેકાના ભાવે ખરીદી કરવામાં આવે એમ છે, તો કેટલા જથ્થાની ખરીદી કરવામાં આવશે? તો તેમાં જે મગફળી છે તે 15,20,480 મેટ્રિક ટનની ખરીદી કરવામાં આવશે. સોયાબીનની 1,09,905 મેટ્રિક ટનની ખરીદી કરવામાં આવશે. તે સિવાય મગની ખરીદી છે તે 4415 મેટ્રિક ટન અને અડદની જે ખરીદી છે તે 47,780 મેટ્રિક ટનની ખરીદી છે તે ખેડૂતો પાસેથી કરવામાં આવશે. મિત્રો, અહીં ખરીફ 2025-26માં મગફળી, મગ, અડદ અને સોયાબીનની જે ટેકાના ભાવે ખરીદી છે તે 1/9/2025થી લઈ અને 22/9/2025 સુધી ખેડૂતોએ વેચાણ માટે ઓનલાઈન નોંધણી છે તે મંગાવવામાં આવેલી હતી ખેડૂતો પાસેથી. ખેડૂતોએ 1/9/2025થી લઈ અને 22/9/2025 સુધી ઓનલાઈન નોંધણી કરાવેલ છે, કે જેમાં મગફળીના પાક માટે 9,32,398 જેટલા ખેડૂતોએ નોંધણી કરાવેલ છે. સોયાબીનના પાક માટે 72,910 જેટલા ખેડૂતોએ નોંધણી કરાવેલ છે. અડદના પાક માટે 6084 જેટલા ખેડૂતોએ નોંધણી કરાવેલ છે અને મગના પાક માટે 1935 જેટલા ખેડૂતોએ નોંધણી છે તે કરાવેલ છે. હવે મિત્રો, વાત કરી લઈએ કે ખરીદી વિશે, કે ખરીદીની શરૂઆત છે તે કઈ તારીખથી કરવામાં આવશે? તો એ મિત્રો, ખરીફ 2025-26માં મગફળી, મગ, અડદ અને સોયાબીનની જે ટેકાના ભાવે ખરીદી છે તે 1/11/2025થી શરૂ કરી દેવામાં આવશે. 1/11/2025થી લઈ અને 70 દિવસ સુધી ખરીદી છે તે શરૂ રહેશે. જો મિત્રો, તમે પણ મગફળી, મગ, અડદ કે સોયાબીનની ટેકાના ભાવે વેચાણ માટે નોંધણી કરાવેલ છે, તો ઓનલાઈન અરજી ફોર્મ ભરતી વખતે તમે જે મોબાઈલ નંબર આપેલ છે તે નંબર ઉપર તમને એસએમએસ દ્વારા જાણ કરવામાં આવશે. જ્યારે મિત્રો તમારો વારો આવશે એટલે તમને મેસેજ દ્વારા જાણ કરવામાં આવશે. તેમાં તે તારીખ હોય તે તારીખે તમારે જવાનું રહેશે. તો આશા રાખું છું વિડીયો પસંદ પડ્યો હશે. વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું એક નવા ટોપિક સાથે એક નવા જ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.